મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ આયોજિત નવમો સરસ્વતી સન્માન સમારોહ 2025 યોજવામાં આવ્યો. મુંદ્રા રાજપૂત ક્ષત્રિય સમાજવાડી ખાતે શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, સમાજ રત્ન, પ્રમુખ શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા, ધારાસભ્ય શ્રી રાપરના અધ્યક્ષ સ્થાને શ્રી મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત નવમો સરસ્વતી સન્માન સમારોહ 2025 યોજવામાં આવ્યો હતો. પધારેલ મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી સરસ્વતી સન્માન સમારોહની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ પધારેલ તમામ મહાનુભાવોનું સમાજના ટ્રસ્ટી શ્રી મહેન્દ્રસિંહ જામ સાહેબ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. પધારેલ મહેમાનોને પાઘડી તેમજ સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ ગયા શૈક્ષણિક વર્ષ દરમિયાન વિશેષ સિદ્ધિ મેળવેલ તેમજ ધોરણ 6થી લઈને ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કરેલ તમામ તેજસ્વી તારલાઓને પધારેલ મહાનુભાવોના હસ્તે ટ્રોફી, શૈક્ષણિક કીટ તેમજ પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વિરેન્દ્રસિંહ બી જાડેજા, ધારાસભ્ય શ્રી રાપર, જનકસિંહ બી જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયત, બાશ્રી ચેતનાબા પી જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભા, મહિપતસિંહજી જાડેજા, પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા પંચાયત, શક્તિસિંહ એમ જાડેજા, પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા ભાજપ, દિલાવરસિંહ બી જાડેજા, પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા, હરિસિંહ જાડેજા ભચાઉ, ભગવતસિંહ પરમાર, મહોબતસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જામસાહેબ, ચંદુભા જાડેજા, જયદીપસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, હિતુભા જાડેજા, કુલદીપસિંહ જાડેજા, કિશોરસિંહ પરમાર, લાલુભા જાડેજા બેરાજા, લાલુભા પરમાર, ભીખુભા ગોહિલ, કનુભા જાડેજા, મેઘનાબા ઝાલા વગેરે મહાનુભાવો તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. અસ્મિતાબા જાડેજા દ્વારા સાંપ્રત સમયમાં કન્યા શિક્ષણ અને શિક્ષણ પ્રત્યે જાગૃતતા કેળવાય તે બાબતના પ્રતિભાવો રજૂ કર્યા. બાશ્રી ચેતનાબા પી જાડેજા દ્વારા કન્યા કેળવણીનો વ્યાપ વધે અને શિક્ષણ પ્રત્યે જાગૃતતા આવે તેવા પ્રયત્નો થાય તે માટે ભુજ કન્યા છાત્રાલયની પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કરવામાં આવ્યા. તેમજ સમાજની દીકરીઓ વધુમાં વધુ ભુજ કન્યા છાત્રાલયનો લાભ લે એ બાબતે પહેલ કરવામાં આવી. ગજેન્દ્રસિંહ બી જાડેજા દ્વારા મુંદ્રા માંડવીના સમાજના દીકરા દીકરીઓ પાયાના શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે ઉત્કર્ષ પ્રોજેક્ટનો વિસ્તાર વધારવાનો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો.
જનકસિંહ જાડેજા દ્વારા સમાજમાં એકતા અને એક સૂત્રતા જળવાઈ રહે તે માટે તેમજ સમાજના દરેક વિદ્યાર્થીઓ આગળ આવે તે માટે સમાજના દરેક મહાનુભાવ દ્વારા સાથ અને સહકાર મળતો રહેશે તેવો આશાસ્પદ વ્યક્ત કરવામાં આવ્યો. દિલાવરસિંહ બી જાડેજા દ્વારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે તેમજ સમાજનો દરેક વિદ્યાર્થી આગળ વધે તે માટે મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ કટિબદ્ધ રહેશે અને હર હંમેશ એમની સાથે રહેશે એવા આશીર્વચન આપવામાં આવ્યા. કાર્યક્રમ સંચાલન ચાંદુબા દાદુજી જાડેજા, મહામંત્રી શ્રી મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા તથા મનહરસિંહ બી ઝાલા, પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે કિશોરસિંહ ચુડાસમાના નેજા હેઠળ કાર્યરત મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજની શિક્ષણ સમિતિ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવેલી. કાર્યક્રમની આભાર વિધિ સહદેવસિંહ જે જાડેજા, મહામંત્રી શ્રી મુંદ્રા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા કરવામાં આવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
હાલ ક્ષત્રિય સમાજ મુંદ્રા તાલુકા દ્વારા એક સરસ્વતી સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપ જોઈ શકો છો, વિશાળ સંખ્યા સાથે લોકો ઉપસ્થિત છે. બેન, ખાસ કરીને સરસ્વતી સન્માનનો કાર્યક્રમ જે રાખવામાં આવેલું છે, વિદ્યાર્થીઓને હૂંફ મળે, એક આશા હોય છે કે સમાજ મારું સન્માન કર્યો. ત્યારે ખાસ કરીને અમે જોઈ રહ્યા છે કે દરેક સમાજમાં સૌથી વધારે શિક્ષણનો વ્યાપ દીકરીઓમાં વધી રહ્યો છે, પણ દીકરાઓમાં ક્યાંક ઓછું થઈ રહ્યું છે. તો આ બાબતે આપ શું કહેશો અને આજના કાર્યક્રમ વિશે થોડુંક માહિતી આપશો?
મુંદ્રા તાલુકા મધ્યે આજે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ માનનીય શ્રી વિરેન્દ્રસિંહની અધ્યક્ષતામાં અને મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ માનનીય શ્રી દિલાવરસિંહ જાડેજાના નેતૃત્વમાં આજે મુંદ્રા મધ્યે નવમો સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો. આપ જોઈ શકો છો કે ખૂબ જ બહોળી સંખ્યામાં સમાજના મુંદ્રા તાલુકાના દરેક ગામોમાંથી ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ અહીંયા આવેલા હતા. અને મુંદ્રા તાલુકાના જે પ્રમુખ છે અને તેમની ટીમ છે એ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારું કાર્ય કરી રહી છે. અને જિલ્લામાં જે કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલય છે, આપ કહો છો કે દીકરીઓ માટે ભણવાનું સ્તર વધ્યું છે એ સાચું છે, પણ દીકરાઓ માટે પણ માનનીય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા જ્યારથી પ્રમુખ બન્યા ત્યારથી જે જાડેજા બોર્ડિંગ છે એ પણ એનું નવીનીકરણ થયું અને એ પણ સમાજને અર્પણ કર્યું. ત્યારથી દીકરાઓ માટે પણ એક ખૂબ જ સરસ સંકુલન જે ભુજ મધ્યે બન્યું છે અને ત્યાં પણ દીકરાઓ રહીને અભ્યાસ કરે છે. એમ કન્યા છાત્રાલય પણ ભુજ મધ્યે એક નવું બન્યું છે, તો દીકરીઓ બાવ પણ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. એટલે દીકરા અને દીકરીઓ માટે સમકક્ષ રીતે બે પણ બહુ ભવનો ખૂબ જ સરસ રીતે બન્યા છે અને દીકરા દીકરીઓ ત્યાં અભ્યાસ કરે છે.
મુંદ્રા તાલુકા રાજપૂત સમાજ સરસ કામ કરી રહ્યા છે. આ કામ બાબતે આપને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
હું મુંદ્રા તાલુકાના પ્રમુખ દિલાવરસિંહ અને મહામંત્રી ચાંદુભા અને તેમની સમગ્ર ટીમ અને સર્વ ટ્રસ્ટીશ્રીઓનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે ઘણા વર્ષોથી અમે જિલ્લાના હોદ્દેદારો અહીંયા અમને બોલાવવામાં આવે છે અને દરેક વર્ષે અમે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સુંદર કાર્ય કરીએ. જે પણ આ ટ્રસ્ટીઓ છે એ પણ ટીમ છે આખી એમની દિલાવરસિંહ સાહેબની, એ પણ સાથે મળીને માત્ર ખાલી શિક્ષણ નહીં, દરેક ક્ષેત્રમાં સમાજનું કોઈ પણ કાર્ય હોય તે ટીમ ખૂબ જ સુંદર કાર્ય કરી રહી છે.
ક્ષત્રિય સમાજના દીકરા અને દીકરીઓને જે ભણી રહ્યા છે, જે આગળ અભ્યાસ કરે છે, એમને કઈ રીતે આપ મેસેજ આપશો સમાજ બાબતે?
આપ જાણો છો કે રાજપૂત સમાજના આ સાંપ્રત સમયની અંદર દીકરા અને દીકરીઓ એક તો બહુ મોટી જવાબદારી થઈ જાય છે કે સમાજના, આપ જાણો છો કે અમારો સમાજ છે એ શિક્ષણની સાથે સંસ્કૃતિ અને સભ્યતામાં વરાયેલો સમાજ છે. એટલે આ સમય પ્રમાણે શિક્ષણની સાથે સંસ્કૃતિ અને મર્યાદા સાથે રાખીને પણ આ 21મી સદીની અંદર જે સાંપ્રત સમયની જરૂરિયાત છે મુજબ અભ્યાસ પણ કરવો જરૂરી છે. અને સ્પર્ધાત્મક આજે સમય આપણે સમજો છો કે દરેક સમાજમાં એક સ્પર્ધા છે આજે દીકરા અને દીકરીઓ માટે કે નોકરી માટે પણ. આપ બધા જાણો છો, અનામતને લીધે આપણે જે સવર્ણ, જે આખો એક સવર્ણ છે, જે જ્ઞાતિઓ છે, એને પણ તો ખૂબ જ અત્યારે અનામતને લીધે વધારેમાં વધારે હરીફાઈ સાથે મહેનત કરવી પડે છે.
આ સમગ્ર પ્રોગ્રામની જે મહેનત કરી છે એવા મુંદ્રા તાલુકા રાજપૂત સમાજના કાર્યકર્તાઓ, કારણ કે કોઈ પણ પ્રોગ્રામ કરવું એની માટે તૈયારી કરવી બહુ વિશેષ હોય છે, કારણ કે જે પણ વિદ્યાર્થીઓ છે એમનું માર્કશીટ લાવવું, એમને કેટલા ટકાવારી છે, એનું તમામ જે તૈયારી કરવી એ બહુ મુશ્કેલો છે. પરંતુ એ મુશ્કેલોમાંથી પાર કરીને આગળ આવતા એટલે ક્ષત્રિય સમાજના મુંદ્રા તાલુકાના આગેવાનો જે મહેનત કરી છે, પ્રોગ્રામ કરી છે. સાહેબ, આપ એક શિક્ષક છો, શિક્ષક તરીકે શિક્ષણનું મહત્વ બહુ મોટું છે. હાલ ક્ષત્રિય સમાજમાં પણ શિક્ષણનો વ્યાપ ખૂબ વધી રહ્યો છે. હજી પણ એવા શું કાર્યક્રમો છે જે સમાજ માટે શિક્ષણ પ્રત્યે કરવા જોઈએ?
ખાસ તો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના છે કે એને જીવનની અંદર ખૂબ આગળ વધી શકે. બાળકને પોતાના ઘરેથી માતા પિતા કે શિક્ષણનો ગામની લેવલે કે સ્કૂલ લેવલે તો એને સહકાર મળે જ છે, પણ સમાજ દ્વારા પણ એ જો પ્રેરણા આપવામાં આવે તો એ બાળક થોડોક આગળ વધી શકે. ક્યાંક જ્યાં જરૂરિયાત પડે ત્યાં એને સમાજ એની સાથે રહી અને એને ભણવા માટે અન્ય ખર્ચ કે બહાર ગાંધીનગર લેવલ સુધી પણ એને જવાનું હોય તો સમાજનો સાથ સહકાર હોય તો એ બાળક જરૂર આગળ વધી શકે અને એને એક પ્રેરણાદાયી મળી શકે, એના માટેનું કાર્ય ખાસ કરવામાં આવે છે.
બાબુ, ખાસ કરીને આપ તો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી છો અને આપનું ટ્રસ્ટ એ શિક્ષણ પ્રત્યે એક સારું કાર્ય કરી રહ્યું છે. ગામડે ગામડે જઈને લોકોને ભણતર આપી રહ્યા છે, એક સારી સેવા આપી રહ્યા છે. પરંતુ શિક્ષણનો વ્યાપ ક્ષત્રિય સમાજમાં ઉપર તો છે, પરંતુ હજી કચ્છમાંથી ક્ષત્રિય સમાજમાંથી આઈએએસ, આઈપીએસ અધિકારી નીકળે એ બાબતે આપની કઈ રીતે મહેનત છે?
અમારા કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજા, કે જેઓ રાપરના વર્તમાન ધારાસભ્ય છે, તેઓ શિક્ષણ ક્ષેત્રે સતત ચિંતિત છે. અમારા દસે દસ તાલુકાના સમાજના પ્રમુખો છે. અમારા શિક્ષણ સમિતિના કચ્છ કન્યા કેળવણીના જેમણે પ્રણેતા કહી શકાય એવા ચેતનાબા જાડેજા, તેઓ પણ સતત શિક્ષણ પ્રત્યે ચિંતા કરી રહ્યા છે. એટલે અમને એવું લાગે છે કે અત્યારે કચ્છમાં અમારા ભુજમાં જાડેજા બોર્ડિંગ હોય, કન્યા કેળવણીનું સમાજ ભવન હોય કે મોટું સંકુલ હોય શિક્ષણ ક્ષેત્રનું, તો એના માટે શિક્ષણને લગતા તમામ પ્રયત્નો અત્યારે સમાજના અધ્યક્ષશ્રી અને નીચેની ટીમ કરી રહી છે. એટલે અમને 100% વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આઈપીએસ અધિકારી અને ઉચ્ચ કોટીના અધિકારીઓ અમારા સમાજમાંથી પેદા થશે.
સાહેબ, ખાસ કરીને આપ તો શિક્ષણ પ્રેમી છો અને શિક્ષણને બાખૂબી જાણો છો, તો હાલ શિક્ષણનો જે મજા હોય છે, જે શિક્ષણ હશે જેનામાં એ સમાજ ખૂબ પ્રગતિ કરતો હોય છે. હાલ પ્રગતિના દોર પર ક્ષત્રિય સમાજ પણ ખૂબ આગળ વધી રહી છે. ક્ષત્રિય સમાજની વાત કરું તો જ્યાં જ્યાં રાજવી ક્ષત્રિય સમાજ, આપ જામનગર જાઓ, કચ્છમાં જાઓ, એમને એ સમયે પણ શાળાઓ ચાલુ કરી છે અને નજીવી ફીમાં લોકો ભણતા હતા. હાલ શિક્ષણ બહુ મોંઘું થઈ ગયું છે, આપ પણ જાણશો, પ્રાઇવેટમાં તોતિંગ ફી લેવામાં આવે છે. આવા સમયમાં ક્ષત્રિય સમાજની દીકરા અને દીકરીઓ આગળ વધવું હોય તો કેવી રીતે મહેનત કરવી પડે અને શું પ્રયાસો કરવા જોઈએ?
પહેલે તો આપની પત્રકારિતા માટે પહેલા આપને ખૂબ ખૂબ અભિનંદન. આપના ન્યૂઝને અમે સતત ફોલો કરીએ છીએ. અને રહી વાત શિક્ષણ માટે કોઈ પણ સમાજે, ક્ષત્રિય સમાજની સાથે સાથે કોઈ પણ સમાજે શું કરવું જોઈએ, તો શિક્ષણ માટે કોઈ પણ સમાજે તેના મૂળથી લઈને એને આગળ વધવું જોઈએ. અત્યારે જેમ આપે વાત કરી કે પ્રાઇવેટ શિક્ષણ મોંઘું થઈ રહ્યું છે, સરકારશ્રીની ખૂબ જ સારી યોજનાઓ છે. સરકારી શાળાઓમાં ખૂબ જ સારા અને હાઈલી એજ્યુકેટેડ શિક્ષકો છે અને ત્યાં પોતાના બાળકનો અભ્યાસ કરાવવો જોઈએ. ખૂબ જ સારી સારી યોજનાઓ છે. સાથે સાથે સમાજે તેના સ્થાનિક લેવલે જેમ બનતું તેમ એમના બાળકો માટે ગ્રામ કક્ષાએ સારા સારા ટ્યુશન ક્લાસીસ કા નવી નવી એક્ટિવિટી ચાલુ કરવી જોઈએ અને તેમ કરીને એકબીજાના સંકલનથી એકબીજાની આંગળી પકડીને કોઈ પણ સમાજ આગળ વધી શકે છે.
ખૂબ સરસ. અને હાલ જે મહેમાનો આવ્યા સમગ્ર કચ્છથી અને જે પણ સમાજ રત્નો પણ અહીં પધારે, તમામ લોકોનો આપ કઈ રીતે આભાર માનશો આપની ટીમ વતી?
આ બધા શિક્ષકના આજના પ્રોગ્રામમાં નવમા વર્ષે હતું. એમાં અમારી ટીમ આ સતત હંમેશા સમાજ માટે ઊભી જ હોય છે અને સમાજ આમાં જાગૃત ઘણીવાર હોય છે કે આ 9 વર્ષથી હું અને આ ટીમ અમારી ચંદુભા છે, મનોહરસિંહ છે, શિક્ષક સમિતિ ને આપણા દિલાવરસિંહ પ્રમુખ સતત આમાં ખૂબ આગળ વધી રહ્યા છે એના માટે.
આજ મુંદ્રા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખશ્રી અને બહુ મોટું નામ અને સમાજ પ્રત્યે નાનામાં નાના વ્યક્તિને હંમેશા કહેતા હો કે તમે સમાજ માટે કંઈ કામ કરો, અમે તમારી સાથે છીએ. આ એમની જે હૂંફ છે અને આ એમની મહેનત છે, એના થકી મુંદ્રા તાલુકામાં આ ક્ષત્રિય સમાજ દ્વારા એક ભવ્ય આયોજન સરસ્વતી સન્માન છેલ્લા ઘણા વર્ષથી થઈ રહ્યું છે. ત્યારે સાહેબ, હાલ સરસ્વતી સન્માન કાર્યક્રમ થયું, ઘણા વિદ્યાર્થીઓએ આ સન્માનનો લાભ લીધો અને ખૂબ રાજી થઈને ગયા છે. એજ્યુકેશનમાં આપ જોઈ રહ્યા છો કે હાલ ક્ષત્રિય સમાજ ખૂબ આગળ છે, પરંતુ સાહેબ, દીકરીઓ દરેક સમાજમાં હાલ દીકરીઓમાં ભણતરનો વ્યાપ વધુ છે, દીકરાઓનો વ્યાપ ઓછો થઈ રહ્યો છે, તો આ બાબતે આપ શું કહેશો?
જય માતાજી. મુંદ્રા તાલુકાનો અંદર લગભગ આજે 15 વર્ષથી હું પ્રમુખ તરીકે છું. આ લોકોએ મને રાખ્યો છે, એમનો આભાર. એટલે મારી જવાબદારી થાય છે કે મારા તાલુકાની અંદર, મારા સમાજની અંદર દીકરો હોય કે દીકરી, એને કેમ સારું શિક્ષણ મળે અને એ લોકોને કેવી રીતે આગળ વધે એ જોવાનું મારી જવાબદારી છે. અમે પહેલાં પણ આજે આપ જુઓ છો કે સ્કૂલની અંદર દીકરા દીકરીઓ બધા ભેગા ભણે છે, અમુક કે નહીં, પણ અમારો એક અમુક નિયમ છે કે અમારી દીકરી આગળ વધે પણ એની અંદર અમારા સંસ્કાર હોવા જોઈએ. એના સંસ્કાર જે એના અમારા નિયમો છે, અમારા સંસ્કાર છે, ભાઈ વડોના બધા છે, એની એક પુત્રવધુ તરીકે ફરજ શું છે અને સાસુની દીકરી તરીકેની ફરજ શું છે, એ અમારા સંસ્કાર હોવા જોઈએ અને એ અમે ભણતર સાથે અમારી દીકરીઓને મળે એના માટે અમે કોશિશ કરી છીએ. અને એના માટે દીકરીઓને આગળ વધારીને અમારી જે અત્યારે કન્યા છાત્રાલય ભુજમાં થઈ છે અને એક જ છાત્રાલયમાંથી સ્કૂલમાં ભણી શકે, બહાર જવું ન પડે, એને માટે પણ અમે ટ્રાય કરી છીએ કે કન્યા છાત્રાલયને સાથે કન્યા વિદ્યાલય પણ હોય અને એને માટે મકાન તૈયાર થઈ ગયું છે, બે ક્લાસ ચાલુ થઈ ગયા છે અને અમારી કોશિશ રહેશે. હું મુંદ્રા તાલુકાનો રાજપૂત ક્ષત્રિય સમાજનો પ્રમુખ છું. તે સિવાય મારા આવશે મદનસિંહ રાજપૂત સમાજનો શૈક્ષણિકનો એની અંદર હું ટ્રસ્ટી બોર્ડ છું અને વિરેન્દ્રસિંહ સમાજ પ્રમુખ છે અને અમારા ટ્રસ્ટના પ્રમુખ પણ છે. તો અમારો ઈરાદો છે કે આ સમાજની અંદર જેવી રીતે દીકરીઓ ને દીકરા આગળ વધે, પણ પહેલાં આપણા સમાજનું ચારિત્ર વિશે એના ભાન હોવું જોઈએ, આપણા સંસ્કારનું ભાન હોવું જોઈએ અને આપણે આગળ ભવિષ્યમાં શું કરવું છે એ પણ હોવું જોઈએ. વિદ્યા એને શિક્ષણ હશે તો ભવિષ્યમાં આગળ વધશે. આજે જોવો છો કે અમારી દીકરીઓ આઈએએસ થઈ છે, જીપીએસમાં આગળ આવે છે અને અત્યારે તો એક બે દીકરી તો આઈપીએસ પણ લીધું જે નથી. એટલે આ બધું અમારી જે વડીલો બધા ભાઈઓ મહેનત કરે છે એનું પરિણામ છે અને પરિણામ મળશે, અમને ખાતરી છે. એટલે અમારી કોશિશ એ રહેશે. બીજું કે સમાજની અંદર પાંચે આંગળી સરખી ન હોય તો એને સરખી રીતે રાખવા એ મારી પ્રમુખ તરીકે જવાબદારી છે, એ હું નિભાવું છું. બાકી તો મહેનત કરવી સમાજ માટે એ કોઈ મોટી વાત નથી, એ એક ધર્મ છે એટલે હું કરું છું.
ખૂબ ખૂબ સારી વાત કરી, કારણ કે સમાજ માટે એક કાર્યકર્તાની ભૂમિકા ભજવતા હોય કે મારે સમાજનો હું કાર્યકર્તા છું એવી જ ભૂમિકા બાપુ જ્યારે ભજવતા હોય અને સમાજ માટે કહ્યું કે શિક્ષણ સાથે સંસ્કારનો પણ વ્યાપ વધી રહ્યો છે. હાલ આપ જોઈ રહ્યો છો કે સરસ્વતી સન્માન કાર્યક્રમ છેલ્લા 2 વર્ષથી સફળ થઈ રહ્યો છે. સમાજ માટે જેમની આશા અને ઉમ્મીદો છે એ ઉમ્મીદો પર ક્યાંક ને ક્યાંક ખરા ઉતરી પણ રહ્યા છે. સમાજ એમની સાથે છે. હાલ બહુ સારું આયોજન મુન્દ્રા તાલુકામાં કરવામાં આવ્યો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।